હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. આજે જોવાના છીએ આપણે કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયું છે ખેડૂતોને, એના માટેની અરજી આપણે કઈ રીતે કરી શકશું. તો એના માટે આપણે સૌપ્રથમ કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. એના માટે આપણે પહેલાં પ્લે સ્ટોર ઓપન કરશું અને ત્યાં સર્ચ કરશું કૃષિ પ્રગતિ. તો તમને આ રીતેનું એક એપ્લિકેશન દેખાશે, એ તમારે ઇન્સ્ટોલ કરવાનું છે, બરાબર. તો અહીંયા હું એ ઇન્સ્ટોલ કરી નાખું છું. ત્યાં સુધી જણાવી દઉં કે આવી અવનવી માહિતી મેળવવા માટે અને યોજનાઓની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, બરાબર. તો અહીંથી મારું એપ્લિકેશન જે છે કૃષિ પ્રગતિ, એ અહીંયા ડાઉનલોડ થઈ ગયું છે. અહીંયા હું ઓપન કરીશ અને ત્યાર પછી આગળની પ્રોસેસ રજિસ્ટ્રેશનની છે એના વિશે જોઈએ, બરાબર. જો ડાઉનલોડ થઈ ગયું છે, ઓપન કર્યું છે, ત્યારબાદ નોટિફિકેશન અલાઉ આપવાનું છે અને જે લોકેશન છે એ પણ આપણે અહીંથી ટર્ન ઓન કરવાનું રહેશે. ત્યાર પછી આપણે અહીંયા જો દેખાય છે આગળ વધો, ત્યાં પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમને આ રીતેની માહિતી શો થશે, જેમાં લખેલું છે અમારા વિશે, એટલે કે એપ્લિકેશન વિશે શું શું છે. તો તમે ચાહો તો અહીંયા વાંચી શકો છો, બરાબર. ત્યાર પછી આગળ વધવાનું છે. ત્યાર પછી સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય છે, ત્યાંથી આગળ વધશું અને અહીંયા હવે આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે આપણો. તો અહીંયા હું મોબાઈલ નંબર એન્ટર કરી અને ઓટીપી મોકલો પર ક્લિક કરીશ. ત્યાં ક્લિક કરશો એટલે તમારો ઓટીપી આવશે. ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી તમારું ગામ પસંદ કરો. તો નીચે જો તમારું ગામ પસંદ કરો ત્યાં ક્લિક કરશો ને એટલે આ રીતનું એક ખુલશે. ત્યાં તમારું રાજ્ય એટલે કે ગુજરાત, ત્યાર પછી તમારો જિલ્લો બનાસકાંઠા અને તમારો તાલુકો જે હોય એ, બરાબર, અને ગામનું નામ સિલેક્ટ કરી અને ફરી ત્યાંથી આગળ વધવાનું છે. તો અહીંયા હું પ્રોસેસ કરી દઉં છું. ત્યાર પછી આગળ આવું આવશે ખેતરનું નામ. તો તમારો જે બી ફાર્મ નામ હોય એ તમે આપી શકો છો, જેમ કે જય ગોગા ફાર્મ કે આ કોઈ બી, બરાબર. તો અહીંયા હું એ દાખલ કરી અને આગળ વધીશ. ત્યાર પછી જુઓ અહીંયા તમારો જે પાક એ અહીંયા સિલેક્ટ કરવાનો છે, જે પાકનું વાવેતર કરેલું હોય. તો અહીંયા હું મગફળી સિલેક્ટ કરું છું અને પછી વાવણીની તારીખ, તો જે તમારી તારીખ હોય વાવણીની એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. તો અહીંયા ક્લિક કરશો એટલે આ રીતેનું એક ડેશબોર્ડ ઓપન થશે અને ત્યાંથી તારીખ સિલેક્ટ કરી દેવાની છે. ત્યાર પછી નીચે જુઓ ફરી તમારી ખેતી પદ્ધતિ પસંદ કરો. તે તમે પ્રાકૃતિક ખેતી, સેન્દ્રિય કે રાસાયણિક ખેતી, જે પ્રકારની ખેતી કરતા હો તે સિલેક્ટ કરી દેવાનું છે અને આગળ વધવાનું છે, બરાબર. પછી જુઓ સર્વે નંબર પરથી ખેતરની સીમા મેળવો, તો ત્યાં ક્લિક કરશો તમે મેળવો પર એટલે ફરી અહીંયા તમારું રાજ્ય અને જિલ્લો અને તાલુકો, ગામ અને સર્વે નંબર, આ વસ્તુ ફરી અહીંથી તમારે સિલેક્ટ કરી નાખવાની છે, બરાબર. સર્વે નંબર તમારો જે હોય સિલેક્ટ કરજો અહીંથી, એટલે એ પ્રમાણેનો મેપ ડાયરેક્ટલી ઓપન થઈ જશે. તો અહીંયા હું એ એપ્લાય કરું છું એટલે આ રીતનો એક મેપ ખુલશે, બરાબર? ત્યાં તમારું સિલેક્ટેડ એરિયા બતાવશે અને અહીંથી આપણે સબમિટ આપવાનું છે. તો અહીંયા હું આટલું માહિતી ભરી અને ચકાસી અને સબમિટ આપું છું, બરાબર? તો સબમિટ કરો ત્યાં ક્લિક કરશું. ત્યાર પછી જુઓ આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, જ્યાં તમારું ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું હશે એની આખી પૂરી ડિટેલ, તમારો ફોટો, તમારું રજિસ્ટ્રેશન નંબર બધું જ અહીંયા તમને શો થશે. તો તમે જોઈ શકો છો અહીંયા તમારું રજિસ્ટ્રેશન થયા પછી અહીંયા આ રીતની એક ઇન્ટરફેસ જોવા મળશે. તો જુઓ અહીંયા તમારે પાકનું નુકસાન, પહેલાં તમારો મગફળી જે પાક હતો એ શો થાય છે અને ત્યાર પછી બીજા નંબરમાં જે ઓપ્શન છે પાકનું નુકસાન, ત્યાં આપણે ક્લિક કરવાની રહેશે. બાકીની ડિટેલ તમે જોઈ શકો છો એપ્લિકેશનમાં, બીજું ઘણું બધું અંદર બતાવે છે, તો તમારી જરૂરિયાત પ્રમાણે તમે ચેક કરી શકો છો. તો અહીંયા હું પાક નુકસાન માટે ત્યાં ક્લિક કરીશ. ત્યાં ક્લિક કરશો ને એટલે ત્યાર પછી તમને અહીંયા એક મૂલ્યાંકન શરૂ કરો, બરાબર ને? આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા હું મૂલ્યાંકન શરૂ કરો ત્યાં ક્લિક કરું છું. ત્યાં ક્લિક કરશો એટલે તમારું ખેતરનો જે બી વિસ્તાર હશે એ સિલેક્ટેડ થઈ જશે, બરાબર? અને તમે હવે અહીંથી પ્રોસેસ એવી છે કે તમે જે તે તમારું ખેતર હોય ને ત્યાંથી 100 મીટરની આજુબાજુ મતલબ એરિયાની અંદર તમે રહી અને આગળની પ્રોસેસ કરી શકો છો. તો તમારું આ જે લોકેશન ઓન છે ને એ તમારે જ્યાં ત્યાં ખેતર હોય ને ત્યાં જઈ અને તમારે આગળની પ્રોસેસ કરવાની છે. અને ત્યાં ફોટોઝ માગશે એક, તમે મતલબ ખેતરમાં જે બી નુકસાન થયું છે એનો ફોટો અને તમારો ફોટો ખેતરની સાથે, આ બંને અપલોડ કરી દેવાનો છે અને આગળની પ્રોસેસ સબમિટ કરવાની રહેશે. આ રીતેની નોર્મલ પ્રોસેસ છે, તમે કરી શકો છો જાતે, બરાબર? બાકી ના ખ્યાલ આવે તો કોમેન્ટ કરી શકો છો. ભલે મળે તારે નેક્સ્ટ વિડીયોમાં. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, જેથી તમને આવી યોજનાઓ અને બીજી અન્ય યોજનાઓ કોઈ હોય એની પર માહિતી તમને મળતી રહે.